શું છે જસુ? જસુભાઈ આવો. ઉભો રહો. જાનુમાં જાનુમાં છો ને?
હા, આરતી ચાલુ છે.
હે?
આરતી કરી છે.
હા, તો કાંઈ વાંધો નહીં. આરતી કરો, તમે તારે બધું કરો, પૂજા સેવા પૂજા કરો. વિજ્ઞાન જાથા કોઈને ના નથી પાડતું. સેવા પૂજા કરો, આરતી કરો, તમે માતાજીની માનતા રાખો, બધી કોઈ પણ વસ્તુ ના પડે.
હા, બરોબર.
તમે બોલતા નહીં. પછી તમે રાતના 2 વાગ્યા સુધી માણસોને બેસાડી રાખો છો, બરાબર છે? આ બધી હકીકતના પુરાવા હું 6 મહિનાથી કરું છું અને 6 મહિના પછી હું તમારી પાસે આવું છું. એટલા માટે આવું છું કે દત્તક દીધી છે, જે કોઈ દીધું હોય, મને કોઈ તમારામાં વાંધો નથી, પણ તમે આ ધૂણાવી અને આ બધું જે કરાવો છો એ સંપૂર્ણ પધરામણી આ તે બધું ખોટું છે. આવું બધું પ્રવૃત્તિ બંધ કરો અને માત્ર ને માત્ર તમારે સેવા પૂજા કરો, એમાં અમે તમને ક્યાંય અડચણરૂપ નહીં થાય. બરાબર. મારી 3 વર્ષે માતાજી એવા, કેટલા વર્ષે માતાજી એવા?
3 વર્ષ.
3 વર્ષે માતાજી એવા. પછી અત્યાર સુધી માતાજી આવે છે, બરાબર? પધરામણી કરવા જાવ છો, પૈસા લ્યો તો બરાબર છે. તમે કરો, આ બધું બંધ કરી દો. જે કઈ કેટલા રૂપિયા અત્યાર સુધી મા બાપને કમાઈ દીધા છે, જે તારા મા બાપની સામે નથી જોવાનો, કેટલા રૂપિયા કમાઈને દીધા છે ઓછા બધા કે ને કેટલા ધૂણવાથી 3 વર્ષથી અત્યાર સુધીમાં? આની ઉંમર કેવડી થઈ? જે ગયા હોય કે ન ગયા હોય એ બધી મને ખબર હોય, મને ખબર હોય. એ જે કઈ બહેનો હોય ને એ ખબર હોય, જ્યાં ઘરે બહેનો હોય તો ખબર હોય. એવી છોકરી, નાની છોકરીઓને તમે જિંદગી બગાડવામાં આ બધું બંધ કરો. તારે શું કરવું છે બેટા? કયો, શું કરવું છે?
કાંઈ વાંધો નહીં સર, બંધ કરી.
તમને નહીં, એને બોલવા દ્યો. તમે વાંધો નહીં.
બોલવા દ્યો, શું કરવું છે?
બંધ કરી દેવું સાહેબ, પણ હું તો શું કરું?
તને પરાણે કરાવે છે?
ના, પણ અમે 3 વર્ષથી આ કપડા પહેરીને આ કરીએ છીએ.
વસ્તુ કયો, પકડાઈ જાવ તમે. તમે સમજી દો, તમે લ્યો છો કોઈ પધરામણી કયો, હમણાં તમને 21,000 નું કોઈ કહી ગયા કે જે કહી ગયા હોય કે જે તમને કહી ગયા, એને કળા કરાવી દે ને બેટા.
25,000 ના સાડા કરી
આ કળા કરતા મહેનતથી કમાવું ને મારી દીકરી, મહેનત કમાવું, આ કળા ગામના પડા પહેરવાથી અભારીઓ. આ ઘર છે ને આ તમારું ખબર પડે કે તમને આમાં ધંધો છે. આટલું જ હોય એટલે તમને ખ્યાલ આવી જાય કે આ ધંધો લઈને તમે બેઠા છો. શું લઈને? ઘર હોય, તમે સંસારી માણસ હો અને બધું કરો તો કાંઈ ન રાખો અને માત્ર માતાજીનો મઢ રાખો, પૂજા કરો, સેવા પૂજો. આ અમારા બધાના સાહેબના બધાના ઘર છે, અમારા ઘરમાં કેમ નથી? અમે માતાજીને માની છીએ, અમે ગરબી કરીએ છીએ, બધું કરીએ. કાં અમે ન કોઈ આટલી જગ્યા તમે રોકો, હું કામ કે કરે 5-5 પીએ છો મામાદેવ આવે, હું કામ પીશ મારી દીકરી?
સિગારેટ મામા દેવ આવે હે? તારે ફોટા જોવા છે સિગારેટના? અહીંયા મારા માણસો આવી ગયા છે 6 મહિનામાં. જોવા છે સિગારેટના? પીવો એક એટલે હાથ આઠ સિગારેટ પીવો છો બેટા, એ તમને સ્વાસ્થ્યને કેટલું નુકસાન છે. અમે તો તમારે ભલા માટે આવ્યા
લાખ રૂપિયા નાખી દીધા એટલે પછી ઉઠાડી દીધી કે નહીં. પછી મને હા, મારે ભણવું.
તારે તો ભણવું હતું ને? તારે ભણવું હતું એટલે તને ઉઠાડી મૂકી.
હા.
બરાબર, એટલે તારી આવી જિંદગીમાં તને નાખી દીધી. પછી શું થયું? પછી ક્યાં ક્યાં કેટલી જગ્યાએ પધરામણી કરી?
એવી તો ઘણી જગ્યાએ 3 વર્ષના હતા ત્યારથી આજ મારા 16-17 વર્ષ.
ભાઈ, 3 વર્ષથી
અહીંયા સુરતમાં અમુક અમુક જગ્યાએ
ગયા ને, અને ત્યાં પૈસા તો આપે ને તમને?
હા.
પૈસા આપે ને?
હા.
કેટલા આપણે આશરે આપે બેટા, જે હોય?
ભેળિયામાં 2151 રૂપિયા મૂકે, પછી કદાચ કીધું હોય કે માતાજીના નિવેદના આતે તો એ બધા મૂકે.
એટલે 21,000, 10,000 કેટલા?
એવી રીતે 11,000 કોઈકને વાળંદનું કીધું હોય કે આ તે તો એના 11,000, 21,000 એવી રીતે.
કે ને?
હા.
21,000 ને એ રીતે તમને રકમ તો આવે છે ને મારી દીકરી?
હા.
ભલે તમને પધરાય, ભલે તારો ધૂન યાદ બધું ધૂણ ને બધું કહે. હે બેટા?
હા.
બેટા, મારી નવી જિંદગી ચાલુ કરો. જાથા ઈચ્છા છે દિલથી?
આ લોકોએ ધંધો જ કર્યો.
હા, એ શું દિલથી ઈચ્છા છે ને, બોલ ને.
3 વર્ષના હતા તે દિવસનું આ વસ્તુ કરાવેલું હતું.
કરાવ્યું છે ને તને? પરાણે જ કરાવ્યું.
3 વર્ષની હતી ત્યારથી આ કપડા પહેર્યા એટલે પછી મને કોઈ જાતની ખબર પણ નથી.
તો થાય? હા, પછી યાદ રાખજે, અમને તારી સાથે કોઈ દુશ્મની નથી કે જયસુખભાઈ રે નથી, નથી પ્રિયાબેન રે, કે આ નથી જયેશભાઈ રે, ઉર્ફે જયેશભાઈ રે, કોઈ રે નથી.
મને
શું કીધું હતું તમને ભાઈ?
તમને શું કીધું? 21,000.
મારી વાત, મારે માતાજીનો માંડવો છે.
હા.
તે મેં એને ફોન કર્યો હતો, મને કે 21,000 રૂપિયા થાય તે કાંઈ નહીં. મેં કીધું હું મારા હગાને પૂછી જાઉં કે તો આવજે, માતાજી નાળિયેર દઈ જાય કીધું.
હા, 21,000માં.
હા, 21.
એટલે
ફોન કોને ઉપાડ્યો હતો? ફોન કોને ઉપાડ્યો હતો?
હે?
ફોનમાં વાત કોને કરી હતી?
ભાઈએ વાત કરી.
ભાઈએ વાત કરી, બેને નથી કરી ને?
બેને વાત.
બેનને ખબર નહીં હોય, પછી ખબર પડી હોય, બરોબર ને?
મને અંદર કેવાયો હતા કે ઈ બેન પગનું પૂછશે, એમને સ્ક્રૂ ફિટ કર્યા છે પાછળ, આ તે પૂછશે.
શું કીધું?
સ્ક્રૂ.
મેં જે જે વસ્તુ કીધી ને એને રિપીટ કરી દીધી કે મારા કમરમાં સ્ક્રૂ છે ને મારા પગ દુખે છે ને.
સાહેબ, એને બોલવા તો દો પછી.
એટલે
હા, બોલ બેટા.
બીજું બેટા, તને હમણાં મારી હતી, મારી હતી, કોને મારી હતી?
મારા પપ્પા એને મને આંખમાંથી લોહી કાઢી નાખ્યા હતા.
શેના માટે?
બસ મેં આ કપડા કાઢી નાખ્યા ને એટલે, અને એમ કે 5-6 લાખ રૂપિયા તો મેં એ માણસ પાસેથી પડાવી લીધા, બરાબર. પછી પાછી 10 લાખની માંગણી કરી એટલે કે મારા મમ્મી પપ્પાની લોકો મને કરાવે તો પછી હું શું કરું?
કેજો હવે, હો.
તેને વાતો કરી પછી આગળ જઈને કહી દીધું એવું?
હા.
તારા પપ્પા તને આવીને કહી ગયા?
પછી એને રિપીટ કરવાનું.
બોલજે એમ.
એટલે હવે એને કહેવાનું આવું કે છે તને.
આમ એટલે એમ કે માતાજીએ કીધું.
માતાજીએ કીધું એમ.
હા.
હા, એમ.
એટલે મને ખબર પડી એટલે મેં આ કપડા કાઢી નાખ્યા.
હા, એટલે સ્ક્રિપ્ટ બનાવી.
ફરીથી મને મારીને આ કપડા પહેરાવ્યા. એ માણસ પાસેથી મેં 4-5 લાખ રૂપિયા લઈ પણ લીધા. અમારું ઉત્તરાયણ પોલીસ સ્ટેશન આખું ખીચામાં છે. આમ ને તે આ કરાવડાવે અને કપડા ન પહેરાવું તો ખરાબ ખરાબ બોલે મારા વિશે.
સગા મમ્મી પપ્પા છે?
હા, મને પણ નથી.
કરાવે, પરાણા કરાવે. એટલે ધંધો કેટલા રૂપિયા કમાય છે? 30-40 લાખ કમાણા અત્યાર સુધી?
હા, આટલા બધા.
જયસુખભાઈ, આજથી જાનું ને કાંઈ પણ દોડવાનું, પધરામણી બધું બંધ. કોઈ જગ્યાએ કોઈ વસ્તુ નહીં. બસ હું શાંતિ તેના દિવાળી પછી એને સ્કૂલમાં બે હાથ બેસાડી દઈશ.
પ્રિયાબેન બરવાલિયા, આજથી હું જાનુને માતાજી તરીકે બધું બંધ અને એને જ્યાં ભણવું હશે જે.